નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. મિત્રો, હવે ઘણા બધા ખેડૂત ભાઈઓને ઘણા બધા સમયથી બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાની રાહ હતી, ત્યારે મિત્રો આવા દરેક ખેડૂત ભાઈઓ માટે હવે મોટી ખુશખબર આવી ગઈ છે, કારણ કે તારીખો ફાઇનલી જાહેર થઈ ગઈ છે. અને હા મિત્રો, જેમ દર વખતે ખોટી અને ફેક માહિતી તમે સાંભળતા આવ્યા છો તારીખને લઈને, તો પહેલી વાત તો મિત્રો વિથ પ્રૂફ સાથે આપણે વાત કરવાની છે. તારીખો કઈ અંગે જાહેર થઈ છે, કોણે તારીખ જાહેર કરી છે, દરેક માહિતી લઈને આવ્યા છે. એ ટુ ઝેડ માહિતી મિત્રો અહીંયા લખેલી છે, તો આ વિડીયોની અંદર આગળ છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તારીખ વિશે પણ વાત કરીશું, કઈ તારીખ જાહેર થઈ છે તેના વિશે પણ વાત કરીશું, કોણે તારીખ જાહેર કરી છે, અને તેની સાથે સાથે મિત્રો હું તમને અહીંયા પ્રૂફ પણ દેખાડવાનો છું કે તારીખો જાહેર કરવામાં આવી છે. તો હવે થોડાક જ દિવસમાં ખેડૂતોના ખાતામાં હપ્તો જાહેર થવાનો છે. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઉં કે આ તારીખો કોના દ્વારા જાહેર કરવામાં આવી છે. તો મિત્રો બે હજાર રૂપિયાના આગામી ઓગણીસમા હપ્તાની આ તારીખો જે છે તે આપણા કૃષિ મંત્રી, ભારતના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો શિવરાજસિંહ ચૌહાણ જે છે તે હમણાં ગઈકાલે જે છે તે મિત્રો પટના હતા, એટલે કે બિહારનું જે પટના શહેર આવેલું છે ત્યાં તે આવ્યા હતા. ત્યાં મિત્રો ત્યાં મિત્રો તેમણે એક કાર્યક્રમ યોજ્યો હતો, એક સભા યોજી હતી. ત્યાં મિત્રો તેમણે એક સભાને સંબોધન કરતા આ બે હજાર રૂપિયાના ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર કરી હતી. હવે મિત્રો હું તમને જાજો રાહ નથી જોવડાવતો અને તારીખ આપી દઉં. તો મિત્રો આ શિવરાજસિંહ ચૌહાણે તારીખ જાહેર કરી છે કે આવનારો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જમા થવાનો છે. જી હા મિત્રો, ફાઇનલ ડેટ, ફાઇનલ તારીખ આવી ગઈ છે. ઘણા બધા સમયથી ખેડૂત ભાઈઓ આ તારીખની રાહ જોઈને બેઠા હતા. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ચોવીસ ફેબ્રુઆરી આ હપ્તો તમારા ખાતામાં આવી જશે, એટલે કે હવે માત્ર ને માત્ર પચીસ દિવસની અંદર આ હપ્તો તમારા ખેડૂતના ખાતામાં આવી જવાનો છે. તો હવે મિત્રો ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થશે કે આ તારીખ, આવી તારીખ તો અમે ઘણી બધી સાંભળી છે, કોઈ સાચી તારીખ હોતી નથી. તો મિત્રો સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે જે વ્યક્તિએ તારીખ જાહેર કરી છે કોઈ નાની મોટી હસ્તી નથી, સ્વયં કૃષિ મંત્રી છે અને ભારત દેશના કૃષિ મંત્રી છે, ગુજરાતના નહીં, એટલે કે સમગ્ર ભારતના જેટલા પણ ખેડૂતો છે તે મિત્રો તેમને સાંભળે છે. તો તેમના દ્વારા આપવામાં આવેલી તારીખ જે છે તે મિત્રો સચોટ જ હોય છે. હવે ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હોય છે કે શિવરાજસિંહ ચૌહાણે તારીખ જાહેર કરી કે નહીં, આના ઉપર ભરોસો કઈ રીતના કરી શકાય? તો હવે મિત્રો હું તમને આ માહિતી કોઈ નહીં આપે, હું જ તમને આપી રહ્યો છું. અહીંયા મિત્રો જે છે તે લોકો માહિતી તો આપી દેશે પરંતુ પ્રૂફ દેખાડતા નથી. તો અહીંયા હું કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈને મિત્રો તમને હવે દેખાડવાનો છું કે આ તારીખ શિવરાજસિંહ ચૌહાણે જાહેર કરેલી છે કે નહીં, તેને તમને કેમ ખબર પડી જાય. મિત્રો અહીંયા ગૂગલ ઉપર લખીને મિત્રો આપણે ટાઈપ કરીને અહીંયા જે કંઈ રિએક્શન આવશે મિત્રો તે હું તમને અહીંયા દેખાડવાનો છું. તો હવે મિત્રો હું ડાયરેક્ટ તમને કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું, જ્યાં જઈને મિત્રો તમે જોઈ શકો કે આ બે હજાર રૂપિયાના હપ્તા અંગે મેં જે તારીખ આપેલી છે તે મારા ઘરની નથી, પરંતુ શિવરાજસિંહ ચૌહાણે સ્વયં જાહેર કરેલી છે. તો આવો મિત્રો હવે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આપણે વાત કરી લઈએ. તો મિત્રો અહીંયા આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન અમે ઓપન કરી લીધી છે અને હવે અહીંયા આપણે એઝ અ પ્રૂફ એટલે કે પ્રૂફ માટે જેટલા લોકોને અહીંયા પ્રૂફ જોઈએ છે તારીખનું કે કઈ રીતના કોને જાહેર કરેલી છે, તો તેમને મિત્રો અહીંયા આપણે ગૂગલ ઉપર આવી ગયા છે, સફારી ઉપર. અહીંયા મિત્રો હું તમને સર્ચ કરીને દેખાડી દઉં કે મિત્રો આ તારીખો જાહેર કરવામાં આવી છે તેનું પ્રૂફ શું છે. તો મિત્રો સૌથી પહેલા આપણે અહીંયા લખી લઈએ કે શિવરાજસિંહ ચૌહાણે આ તારીખ જાહેર કરેલી છે કે નહીં. હવે મિત્રો અહીંયા આપણે સર્ચ કરી લઈએ તો મિત્રો તમે જોઈ શકો કે અહીંયા ગૂગલનું લખીને આવી ગયું છે. અહીંયા તમે વાંચી શકો કે nineteenth installment set to release on February twenty twenty four. મિત્રો અહીંયા જે આ એરો છે ને આ મિત્રો તમે જોઈ શકો કે અહીંયા તારીખ લખેલી છે. હવે ઘણા બધા આપણા ભાઈઓ જે છે તે ગુજરાતી છે તો તેમને અહીંયા નહીં આવડતું હોય ઇંગ્લિશ વાંચતા, તો તેમના માટે હું અહીંયા ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને પણ આ વચાવવાનો છું. મિત્રો દેખાડી દે તમને અહીંયા ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને પણ તમને વચાવી દઉં, જેથી મિત્રો તમને સરળતા રહી પડી શકે. તો મિત્રો ગુજરાતીમાં પણ હું તમને અહીંયા ટ્રાન્સલેટ કરીને શીખવાડવાનો છું અને વચાવવાનો છું એઝ અ પ્રૂફ માટે. તો મિત્રો અહીંયા તમે ગુજરાતીમાં હવે વાંચી શકો, ગુજરાતીમાં લખેલું આવી ગયું છે કે ઓગણીસમો હપ્તો અહીંયા મિત્રો તમે જોઈ શકો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે. કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે પુષ્ટિ કરી છે અને તારીખને લઈને મિત્રો જે તારીખ આપવામાં આવશે તે તારીખે જ બે હજાર રૂપિયા જમા પણ ખેડૂતોના ખાતામાં કરવામાં આવશે. તો મિત્રો આ જાહેરાત જે છે તે અહીંયા શિવરાજસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવી છે અને અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો કે આ ગૂગલ દ્વારા માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો ગૂગલ ઉપર લખેલું છે અને મિત્રો આના આર્ટિકલ પણ નીચે આવશે. જો તમારે મિત્રો તમારે જાતે પણ આ અંગે રિસર્ચ કરવું હોય તો તમે પણ ગૂગલ ખોલીને શિવરાજસિંહ ચૌહાણ ઓગણીસમો હપ્તો એવું સર્ચ કરશો તો મિત્રો તેને લઈને તારીખો જે છે તે મિત્રો અહીંયા આવવા લાગશે. તો મિત્રો ઓગણીસમા હપ્તાની તારીખો જોઈને તમને આનંદ થયો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને મિત્રો આ રીતના પ્રૂફ સાથે કોઈ પણ વ્યક્તિ અત્યારે ગુજરાતની અંદર મિત્રો આ રીતની કામની માહિતી આપતું નથી. તો મિત્રો જો તમારે આવી દરેક માહિતીઓ જે છે તે સૌથી પહેલા કોઈ પણ જે ખેડૂત ઉપયોગી લોક ઉપયોગી આવે છે તે જાણવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘણા બધા લોકો મફતમાં ફ્રીમાં વિડીયો જોઈ લેશે અને મિત્રો આપણા વિડીયોનો કોઈ ચાર્જ નથી, માત્ર ને માત્ર તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે ચેનલને, જેથી આવનારા દિવસોની અંદર જ્યારે પણ ખેડૂત ઉપયોગી વિડીયો આવશે તેની તમને સૌથી પહેલા માહિતી મળી જાય. અને મિત્રો આ સબસ્ક્રાઇબ કરવું પણ એકદમ ફ્રી છે, તેના કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સાથે જ તમારા અન્ય ખેડૂત ભાઈઓ સાથે આ વિડીયોને શેર કરજો, જેથી તે દરેક લોકોને પણ સારી માહિતી, આ કામની માહિતી મળી જાય. અને મિત્રો હું તમને આવતીકાલે મળીશ એક નવા સમાચારમાં, જ્યારે મિત્રો આ હપ્તા અંગે કોઈ પણ નવા સમાચાર આવશે તેના વિશે પણ વાત કરીશું. અને મિત્રો આ બે હજાર રૂપિયાના હપ્તા અંગે આપણે ઘણા બધા ઉપયોગી વિડીયો બનાવેલા છે કે કેટલા કેટલા લોકોને હપ્તા નહીં મળે, મેળવવા માટે શું કરવું પડશે તે મિત્રો આ ચેનલ પર જઈને તમે અન્ય હપ્તાના આ પ્લેલિસ્ટ પણ જોઈ શકો છો. મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો કે નહીં લખી દેજો કોમેન્ટની અંદર, હું દરેક લોકોને કોમેન્ટના જવાબ આપું છું. ત્યાં સુધી આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.